તો આપણે કાઢીએ છીએ ટોલા મારી ભાણીના માથામાં. તો એટલા બધા છે નહીં, કારણ કે એને અમે એક તેલ આવે છે, પહેલાં બહુ જ હતી એની માથામાં, જુઓ તો એક તેલ આવે છે માથામાં નાખવાનું, તો એ નાખી દીધું 2થી 3 વખત તો બધી જૂ મરી ગઈ. પણ હાલ પેલો ખોડો થોડો થઈ ગયો છે માથામાં, તો એના લીધે થોડી લીખો છે. આ વખતને એક ટોલો મળ્યો ખાલી, આખા માથામાં એક જ ટોલો મને મળ્યો, એટલા બધા છે બી નહીં.
હો પાણી ગરમ કર.
કે મને જોવાનું બી બહુ જ ગમે, ટોલા કાઢવાનું બહુ ગમે, પણ એટલા ટોલા બી નથી માથામાં, એટલે નહીં મજા આવતી.
હવે ત્યાં
ટોલા વધારે હોય ને તો મજા આવે.
પોત ચલાને થોડા ફેરો છે.
અનિલ મમ્મી જોવા મારા દવા લાવે તે માહિતી હું બાકી ઘાસ હતા એક વાર અંદરની ને બખાડા હતા.
હે ને આકીને છે ને
અટકીને તો ઘાસ છે ને પડેલું ખુપરેલ છે ને, પણ ગંદા વખાણ કરી નાખવા દીધેલું મમ્મી. નાખ દીધેલું હોય તા બે દાડા પૂરતું, પછી સવાર જાય.
દવા નાખવી પડેલી પાછી ખાની. થોડો પડે ને એટલે જીવડો થવાનો.
માથા જુવડી તો ટોલા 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 હેર એટલા મોટા છે ને કે ટોલાય મળવું મુશ્કેલ થઈ જાય. ખાલી આખા માથામાં એક ટોલો મળ્યો છે મને ગાઈસ. એ મારી એક બેનની ફરમાઈશ હતી ટોલાના વીડિયો માટે, એટલે ખાસ હું એ વીડિયો બનાવ્યો છે ટોલા માટેનો. ના, મને એક જ ટોલો મળ્યો છે. નાનો એક નાનો અમથો ટોલો હતો એટલે દેખાય પણ નહીં એટલો બધો. એટલા માટે આપણે લાસ્ટ સુધી વીડિયો જોજો. એક ટોલો મને મળ્યો છે એ તમને બતાવે છે, પણ એટલો હાથમાં વ્હાઈટ કલરનો હતો, થોડો બહુ બ્લેક નહોતો, વ્હાઈટ હતો ને એટલે દેખવામાં થોડી મુશ્કેલી, પછી દેખાય નહીં એટલું બધું. હાથમાં મેં કાઢીને આપ્યો છે. અને બાકી થોડી અમુક અમુક લીખો હતી, ખાલી લીખો તો એ જ કરી છે અંદર. અને હું મારા વાડામાં બેસીને જુઓ કાઢી ટોલા કાઢ્યા. આ જુઓ દેખાય છે તમને, થોડું સહેજ કાળું કાળું દેખાતું હશે કદાચ. એટલા બધી જુઓ નહીં એના માથામાં, એટલે એટલી બધી ના મળે આપણને, છે પણ ઓછી છે જુઓ તો.
તો છેક સુધી વીડિયો જોજો તમે, આપણે કેવી રીતે જુઓ કાઢીએ તમને ખ્યાલ આવશે ને. હું આ રીતે જુઓ કાઢું, એક હાથમાં કાંસકો રાખું ને પેતી પાડી પાડીને જોવું જુઓ કાઢવા માટે.
અવની કુર્સી દુખતી આવા છે નીકળા.
પેતી પાડીને જુઓ તો તમને જુઓ મળે, બાકી આ આડે ધડ જુઓ તો જુઓ બી ના મળે. જુઓ પછી નીચે વાળમાં ઉતરી જાય, છેક પૂંછડે આવી જાય, એટલા માટે એને પેતી પાડી પાડીને જોવું પડે જુઓ તો જ મળે જુઓ જોવા, બાકી ના મળે. તો તમે વિડીયોમાં બન્યા રહેજો, આગળ છેક સુધીનો વીડિયો જોજો આપણે કઈ રીતે જોવો જોઈએ નહીં, કારણ કે આપણે છેકથી આગળથી પેતીઓ પાડી પાડીને છેક બે વચ્ચેથી પાર્ટેશન પાડી દેવાના જુઓમાં.
ઝીણી ઝીણી જુઈ ફાઇનલી મિલ ગઈ મેરે કો જુઈ.
જુઓ કાઢવી હોય ટોલા તો બે પાર્ટેશન પાડી દેવાના વચ્ચેથી પેતી પાડીને, પછી એક બાજુના સાઈડ એક બાજુ આખા વાળ કરી દેવાના, એક બાજુની સાઈડથી કાંસકો લેવાનો અને પેતી પાછળથી સ્ટાર્ટ કરવાનું, પેતી પાડી પાડીને થોડા થોડા વાળ લઈને જવા દેવાનું પાછળ, એટલે એક સાઈડનું પૂરું થઈ જાય ને પછી બીજી સાઈડનું યુઝ આપણે ફરી જોવાનું, જેથી કરીને આપણને સરળથી મળી જાય ટોલા હોય ને તો.
જુઈ વિશે લાવી લેખર આ જુડી હો હે રૂમમાં તને કે જુડો કે નહીં.
અને આપણે આડેધડ જોવા જઈએ પેતી પાડ્યા વગર તો ટોલા હોય તો બી નીચે છેક વાળમાં ઉતરી જાય ને તો આપણને કદી ના મળે ટોલા, એટલા માટે એ રીતે જોવું પડે ગાઈસ. આપણે માથું પૂરું કરી દીધું જોઈને, એક ટોલો મળી ગયો એટલે આપણે એને પાછું માથું હમણાં ધોવાનું છે, એટલા માટે એને મેં ખાલી અંબોળો વાળી દીધો અને રવા દીધો છે. અને આ મારી ભાણી છે, મારી ભાણીને બહુ જુઓ હતી પહેલાં, પણ હાલ તો નથી, કારણ કે અમે એક તેલ આવે છે એ તેલ નાખી દઈએ માથામાં એટલે જુઓ નથી રહેતી, બાકી બહુ હોય છે જુઓ વાત પૂછવામાં. તો કેવો લાગ્યો વીડિયો જોજો, બાય બાય.
એક ખીચડું લઈ લો, એક નાલી મોઢું થયું એટલે મોઢું થઈ પછી નાલી કાંઈ છે ને પેલું થાય ને તો નાલા હોય કેમ કોઈ કે મોઢું ધોવાનું છે ને. નાવાનું છે કે નહીં? કે નહીં નાવાની? મોય માથું ધોવી લે તો સારું થઈ જશે.
નાવાની.
પાણી ગરમ થાય એટલે માથું ધોવી લે, બરાબર?
કોઈ જાણે ઉપર ચડી રહ્યું ધાબા ઉપર.
કોઈ ચડી ગયું પાણી.